Ahmedabad ના SGVP ગુરુકુળમાં સ્મૃતિ મહોત્સવની ઉજવણી અને આ ઉજવણી ખાસ જે થઈ રહી છે, પ્રકાશદાસ સ્વામીની પુણ્ય સ્મૃતિમાં સ્મૃતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. આજથી 31 ડિસેમ્બર સુધી સ્મૃતિ મહોત્સવનું આયોજન છે. મહોત્સવ દરમિયાન 108 કુંડી મહાવિષ્ણુ યાગનું આયોજન છે. દેશભરના 110થી વધુ વિદ્વાન પંડિતો આહુતિ આપવાના છે યજ્ઞમાં. શાસ્ત્રોક્ત વિધિ મંત્રોચ્ચાર સાથે યજ્ઞમાં આહુતિ તેઓ આપવાના છે. 5 દિવસીય મહોત્સવમાં 2 લાખથી વધુ હરિભક્તો ઉમટશે, ત્યારે 20,000 જેટલા હરિભક્તો માટે રોકાવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
SGVP Ahmedabad ખાતે પૂજ્ય પુરાણી સ્વામી સ્મૃતિ મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને આજથી તેની શરૂઆત થઈ કે જ્યાં આજથી એટલે કે 27 તારીખથી 31 ડિસેમ્બર સુધી આ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. 5 દિવસ આ મહોત્સવ ચાલશે અને આજે જ્યારે શરૂઆત થઈ ત્યારે અરણી મંથન દ્વારા શરૂઆત કરવામાં આવી છે અને સતત એક તરફ સ્વામિનારાયણની અખંડ ધૂન પણ ચાલી રહી છે અને બીજી તરફ અરણી મંથનનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. અરણી મંથન એક વિશેષ મહત્વ ધરાવે છે, તેના વિશે સમજીશું. આપણી સાથે હરિભક્ત જોડાયા છે ભાનુભાઈ પટેલ. ભાનુભાઈ, સ્વાગત છે આપનું. પહેલા તો પૂછીશ કે જે આ અરણી મંથન કરવામાં આવે છે તેની શું જુદી વિશેષતા છે, શું આગવું મહત્વ છે?
ભારતીય સંસ્કૃતિ કૃષિ અને ઋષિ સંસ્કૃતિ છે. યજ્ઞ તો પાયાનું કામ છે અને ગૌ માતા પણ છે. દુનિયાભરમાં કદાચ યજ્ઞો થતા હશે, પણ મીણબત્તી અને માચીસથી અગ્નિ પ્રગટાવી અને યજ્ઞકુંડમાં હોમવામાં આવતા હોય છે. સ્વામિનારાયણ ગુરુકુળ SGVP પરિવારમાં પૂજ્યપાદ પુરાણી સ્વામી યજ્ઞ અનુષ્ઠાન પ્રિય કહેવાતા હતા. યજ્ઞની શુદ્ધિ અને વિધિ વિધાનથી સ્વામી ખૂબ ધ્યાન રાખીને કરાવતા. એમની સ્મૃતિમાં યજ્ઞ થાય છે ત્યારે આપને જાણીને આશ્ચર્ય અને આનંદ થશે કે અહીંયા અગ્નિનારાયણનું જે પ્રાગટ્ય છે એ મીણબત્તી લાઇટરથી નથી, પણ કાષ્ટને ઘસીને એનું મંથન કરીને એમાંથી અગ્નિનારાયણ પવિત્રપણે પ્રગટ થાય અને એ યજ્ઞકુંડમાં પધરાવવામાં આવશે. 108 કુંડમાં એ અગ્નિ પધરાવીને યજ્ઞ થશે. એની દિવ્ય અનુભૂતિ ત્યાં સુધી કહેવાય છે કે ઓઝોન લેયર પણ ક્લિયર થાય ને સંધાય એવા ગૌ માતાના પંચગવ્યથી આ યજ્ઞ થવાનો છે. એનું અરણી મંથન અત્યારે ચાલી રહ્યું છે અને અગ્નિનારાયણ હાલ પ્રગટ થયા છે. બોલો અગ્નિનારાયણ ભગવાનની જય. સાથે સાથે જપ યજ્ઞ પણ થશે અને રાષ્ટ્ર સેવાની ચેતના બતાવતું આ કેમ્પસ ખૂબ સુંદર રીતે આપણા ફૌજી ભાઈઓ જે સરહદ ઉપર દેશની સુરક્ષા કરી રહ્યા છે એ શહાદતને વહોરે છે, ત્યારે એમના પરિવારના બાળકો ક્યાંય નિરાધાર ન થાય માટે સરકાર તો વ્યવસ્થા કરે છે, પણ આ શૈક્ષણિક સંસ્થા એમના બાળકોના ઉચ્ચ અભ્યાસની બધી જ વ્યવસ્થા પુરસ્કારના રૂપમાં કરવા જઈ રહી છે. માનનીય ભારત વર્ષના ગૃહમંત્રી અમિતભાઈ શાહની ઉપસ્થિતિમાં 30 તારીખે એ શહીદ પરિવારના સંતાનોને અહીંથી ખૂબ સુંદર પુરસ્કાર આપી અને એમને અભ્યાસ માટે વ્યવસ્થા કરવામાં આવશે. સાથે સાથે એક અનોખો કાર્યક્રમ, આ સ્મૃતિ મહોત્સવમાં ગુજરાતનો નહીં પણ ભારત વર્ષનો એક રેકોર્ડ થવા જઈ રહ્યો છે કે દુનિયાભરની 999 નદીઓ, સપ્ત સમુદ્ર, સપ્તપુરી, પંચ પવિત્ર સરોવર અને ભગવાન સ્વામિનારાયણે નીલકંઠ વર્ણી રૂપે ભારત વર્ષમાં જ્યાં તીર્થાટન કર્યું છે અને ત્યારે જે નદી, તળાવ, સમુદ્ર, કુવા, વાવ એના જે પ્રસાદીભૂત તીર્થો છે એ બધાનું જળ આજ આપણી વચ્ચે આવી ચૂક્યું છે. દુનિયાના 21 દેશોમાંથી જળ અહીંયા આવ્યું છે અને એ પવિત્ર જળકુંભની શોભાયાત્રા 8000 બહેનો મસ્તક ઉપર કળશ ધારણ કરીને જલયાત્રા જ્યારે આવશે સાંજે અને પછી સળંગ 7 કલાક સુધી ભગવાન સ્વામિનારાયણના એ સ્વરૂપ પર અભિષેક થશે. એ અભૂતપૂર્વ ઘટનાને દર્શન આપણે સૌ કરવા જઈ રહ્યા છીએ. હું આપ સૌ ભક્તોને વિનંતી કરું છું, 27થી 31 ડિસેમ્બર સુધી ભગવદ ભક્તિ, રાષ્ટ્રભક્તિ, રાષ્ટ્રચેતના માટે ખૂબ વિવિધ આયોજનો અને કૃષિ સંસ્કૃતિને વરેલા આપણા આ દેશમાં અહીંના આપણા ગુજરાતના મહામહિમ રાજ્યપાલશ્રીની ઉપસ્થિતિમાં ગૌ આધારિત અને પ્રાકૃતિક ખેતીનું પણ સુંદર પ્રદર્શન છે, એને પણ નિહાળવા આપને અચૂક પધારવા વિનંતી છે. આપના બાળકો સહિત આવો. આ કેમ્પસ, આ પરિસરમાં પવિત્રતાની સાથે આપને જુદું ફિલિંગ થશે. આપના બાળકો માટે બાલવાટિકા પણ છે અને હજારો લાખો ભક્તો 5 દિવસ સુધી દેશ વિદેશથી આવ્યા છે. એમની રહેવાની, ઉતારાની અને ત્રણેય ટાઈમ ભોજન પ્રસાદની વ્યવસ્થા છે. આપ સૌને SGVP પરિવારમાં ગુરુવર્ય પૂજ્ય સ્વામી અને પૂજ્ય બાલકૃષ્ણદાસજી સ્વામી ખૂબ ભાવથી આવકારે છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.
ખૂબ ખૂબ આભાર આપનો ભાનુભાઈ. તો જે રીતે એક શ્રદ્ધા અને સાથે સાથે આસ્થાનો જે સંગમ જોવા મળી રહ્યો છે અને પવિત્ર સ્થળ પર આજે ધન્યતાની અનુભૂતિ પણ થઈ રહી છે, સાથે ભક્તોમાં પણ એટલો જ ઉત્સાહ, એટલો ઉમંગ જોવા મળી રહ્યો છે અને મોટી સંખ્યામાં હરિભક્તો પણ દૂર દૂરથી અહીંયા પધાર્યા છે. કેમેરા પર્સન નિકુંજ સાથે કુશાગ્ર ભટ્ટ, Ahmedabad.